Surat શહેરના ચોક બજાર વિસ્તારમાં આવેલી ગાંધી પ્રતિમા પાસે લોકસભા ચૂંટણીમાં પોતાનો મત અધિકાર મળે તેના માટે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા જે કરવામાં આવ્યું છે તેનો વિરોધ અત્યાર સુધી થયો હતો. તેમનું ફોર્મ રદ થઈ ગયા બાદ હવે મતદારો પોતાના મતદાનનો અધિકારનો ઉપયોગ કરી શકવાના નથી, જેને લઈને આજે ગાંધી પ્રતિમા પાસે એકત્ર થઈને ધરણા કરવામાં આવ્યો હતો. જેની જાણ અઠવા પોલીસને થતાં ધરણા પર બેઠેલા 10થી 12 લોકોને ડિટેઇન કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટીના નેતા દિનેશ કાછડીયાએ જણાવ્યું કે લોકશાહીમાં ત્રણ ચાર લોકો વેચાઈ જાય અને મતદારો પોતાના મતદાનના હકથી વંચિત રહી જાય તે કેવી રીતે ચલાવી લેવામાં આવે? સુરતની લોકસભા બેઠકો પર જે થયું છે તેનાથી લોકોના મતદાનનો હક છીનવાઈ ગયો છે. હું લોકોને અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ પ્લેટફોર્મ પરથી પોતાના મત અધિકાર માટે માંગ કરવામાં આવે. આવનારી 7મી મે તરીકે લોકસભાની ચૂંટણી થવામાં આવી રહી છે, તેમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કરવામાં મળે તે પ્રકારની માંગ કરવી જરૂરી છે. ત્રણ ચાર લોકો વેચાઈ જવાથી મત અધિકારનો ઉપયોગ આપણે ન કરી શકીએ એ કેટલું યોગ્ય કહેવાય? લોકશાહીમાં મારા મતનો અધિકાર કોણ કેવી રીતે છીનવી શકે? આ બાબતે ખૂબ જાગૃત થવાની જરૂર છે. આજે અમે અહીં ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે અમારી અટકાયત કરી લેવામાં આવી છે. આ સમગ્ર ધરણા કાર્યક્રમમાં અમને મળેલા મત અધિકારનું શું, નિલેશ કુંભાણીના ફોટા નીચે સોદાગર અને સુરત લોકસભા ક્ષેત્રના અમારા 19 લાખ મતદારોના અધિકારનો સોદો આવા ચાર ચોર કેવી રીતે કરી શકે તેવા બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. Bureau report, Daily India TV, Surat.